નમસ્કાર ખેડૂત મિત્રો, હું પલક સાવલિયા BOMBAY SUPER seeds વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચર્ચા કરીશું એક નવીન, એક વિશેષ પાક વિશે, જે ખેડૂતોમાં ઘણા સમયથી ચર્ચામાં છે, પણ નથી પાક જોયો. પાક છે કલોંજી. નથી પાક જોયો, નથી ખ્યાલ કેટલું ઉત્પાદન આવે છે, બસ એટલું સાંભળ્યું છે સારું ઉત્પાદન આવે, સારો ભાવ આવે છે. હવે આપણે વાત કરીશું એની એક સર્વોચ્ચ અને ઉત્તમ વેરાયટી વિશે, બોમ્બે સેવન્ટીન. બોમ્બે સુપર સીડ્સની બોમ્બે સત્તર કરીને વેરાયટી આવે છે. શું બિયારણનો દર રાખવાનો? તો કે સાડી બારસોથી સાડી તેરસો ગ્રામ પર વીઘામાં, સોળ ગુઠાના વીઘામાં માપ રાખવાનું થાય. બિયારણનો દર થઈ જાય છે કમ્પ્લીટ એકસો પાંત્રીસથી ચાલીસ દિવસે પાક કમ્પ્લીટ થઈ જાય છે. હવા ચાર મહિનાનો પાક છે, બરોબર. બારથી તેર દિવસે ઉગી જશે, કમ્પ્લીટ ઉગાવો આવી જાય છે બારથી તેર દિવસે. બિયારણનો દર એટલો રાખશો. વાવવાનું કઈ રીતે? ટૂંકમાં એક મોટું પાટલું હોય એમાં ઘઉં વાવીએ અથવા જીરું વાવીએ છીએ, સાત લાઈનું કરવાની, છ થી સાત લાઈનું આમાં કરવાની થાય. પૂંખીને વાવી શકો છો, પણ આમાં હું તમને એટલે લાઈનમાં વાવવાનું કહું છું કે ઘેરાવો સારો આવશે. આમાં દોડવા થાય રીતસરના ઉપર ફૂલ ટાઈપનું, એ ફોડો ને એમાં આવડું આ પાક આવે, એમાં પાક થાય. હું તમને ફોટાય મૂકી દઈશ સાઈડમાં, એટલે તમને ખ્યાલ આવી જાય કેવો પાક છે, શું છે, બરોબર. આ રીતનું થાય, એટલે લાઈનમાં વાવો તો વધારે સારું. અને ખાસ પાયા ખાતર તરીકે સાહેબ શેનો ઉપયોગ કરો? તો કે પાયા ખાતર તરીકે વીસ વીસ જીરો તેર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને સલ્ફર આવે છે એ બારથી ચૌદ કિલો સોળ ગુઠાના વીઘામાં, હારે રાખવાનું બે કિલો ઝીંક સલ્ફેટ, બરોબર. આટલું જ પાયા ખાતર તરીકે ઉપયોગ કરવાનું છે. બારથી તેર દિવસે ઉગાવો આવી જશે. ઉગ્યા પછી પાંત્રીસ ચાલીસ દિવસ પછી ફ્લાવરિંગ આવે છે, ત્યારે ફ્લાવરિંગની દવાનો ઉપયોગ કરી શકો છો, સાથે ઈયળની દવાનો ઉપયોગ કરી શકો છો. આમાં નથી એટલી બધી જંતુનાશક અથવા તો ફૂગનાશક છાંટવાની જરૂરિયાત રહેતી, કારણ કે રોગ હાવ નહિવત પ્રમાણમાં આવે. આનો આનો સ્વાદ આવે છે ફુદીનો અથવા આપણે મિન્ટ ખાતા હોય ને એવો સ્વાદ આવે છે. એટલે આને ઉપયોગ થાય છે રસોડા વિભાગમાં સ્પાઇસીસ તરીકે અથવા તો આયુર્વેદમાં મેડિસિનલ પાક તરીકે પણ ઉપયોગ થાય છે. આનું ઉત્પાદન કેટલું આવે છે? તો કે ઉત્પાદન આવે છે અગિયારથી તેર મણનો એવરેજ ઉત્પાદન આવે છે, બરોબર. વેચવાનું ક્યાં ભાઈ? તો કે ગોંડલ માર્કેટ છે, ગોંડલનું એપીએમસી છે, ત્યાં ઘણા સમયથી વેચાતું આવ્યું છે અને ત્યાં એક સારું એવું આમ સ્થિર માર્કેટ છે કે આડત્રીસોથી ઓગણચાલીસો રૂપિયા પણ મણનો ભાવ આવી જ જાય છે, બરોબર. એટલે એવડું એવરેજ ભાવ હાલે જ છે. આનો એક ખાસ અલગ અલગ સ્ટેટમાંથી એક્સપોર્ટ થાય છે, અલગ અલગ સ્ટેટ ખરીદે છે, બહારના વેપારીઓ ખરીદે છે, ઘણા ખરા યાર્ડમાં ચાલુ થઈ ગયું છે. પણ અત્યાર સુધી એવું હતું, એગ્રો જે ખેડૂતો જોવે છે વીડિયો, તમે પૂછવા ગયા છો એગ્રોવાળા ત્યાં કે કોઈ કંપનીનું કલોંજીનું બિયારણ તમારી પાસે છે, અત્યાર સુધી નહીં આવ્યું હોય.
આ બોમ્બે સુપર સીડ્સની પોતાની વેરાયટી છે, બોમ્બે સત્તર કરીને સારી એવી વેરાયટી છે. લોકલ માર્કેટમાંથી અત્યાર સુધી ખેડૂતોએ ખરીદી કરી છે. એમાં આમાં ફેર શું? આનો દાણો ખાસ તો મોટો દાણો આવે છે, એટલે આનાથી શું ફેર પડે કે ઉગાવો સારો તો આવે જ, પ્લસ જે પોપટા હોય, ઘેરાવો, પાકની હાઇટ છે એ સરખી એવી થાય અને ઉત્પાદનમાં ફેર પડે, કારણ કે ફૂટ સારી થાય મોટા દાણામાંથી, એટલે ઉત્પાદન એ સારું આવવાનું છે, બરોબર. બીજી કોઈ પણ કલોંજીના પાક વિશે ખ્યાલ નથી પડ્યો તો પાછો મારો કોન્ટેક્ટ કરજો, હું તમને બોમ્બે સુપર સીડ્સના નંબર આપી દઉં, છન્નું આડત્રીસ છન્નું ત્રેવીસ છન્નું, બરોબર છે. આમાં તમે ગમે ત્યારે સંપર્ક કરી શકો. તમારા છોડ જોવો હોય તો હું તમને આમાં ફોટા મૂકી દઈશ, બીજું કંઈ પણ હોય તો કોમેન્ટ કરી દેજો. અને ખાસ હવે આ આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે જો આપણા કલોંજી વિશે તમને ખ્યાલ નહોતો અને તમે ઘણા તપાસ કરવા ગયા હશો, વેરાયટી તમને નહીં મળી હોય, એટલે આપણે અવારનવાર અવારનવાર ખેતીને લગતા ઘઉં છે, ચણા, જીરું છે, એ રીતના વિડીયો આપણે મૂકતા રહેશું, એટલે તમને અવારનવાર ચર્ચાઓ થઈ જાય. સાઈડમાં સબસ્ક્રાઈબ બટન છે આ ચેનલનું, એમાં સબસ્ક્રાઈબ કરી દો, એટલે જેવો અમે વિડીયો મૂકશું તમને તરત નોટિફિકેશન મળી જશે. અથવા તો ઉપરથી આમાં આવે કે બોમ્બે સુપર સીડ છે, આ ચેનલે વિડીયો મૂક્યો છે, બરોબર. અને બીજું કોઈ પણ હોય તો કોમેન્ટ પણ કરી શકો અથવા કોન્ટેક્ટ કરી દેજો, બરોબર. આભાર.